મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ચાંગોદ સરપંચ ઉપસરપંચની રજૂઆત. વિજાપુર તાલુકામાં દેરોલ બ્રિજ જિલ્લા મેજિસ્ટ્રેટના હુકમથી બંધ કરવામાં આવ્યો છે ભારે વાહનો માટે. તો આનો અમલ વિજાપુર ડેપો અને મહેસાણા ડિવિઝનના અધિકારીઓ દ્વારા હિંમતનગર જતી બસોને આવતી તમામ બસો ચાંગોદ, સુંદરપુર, સરદારપુર અને ફુદેડા થઈ જતી. આ બાબતની જાણ થતાં ચાંગોદના ગામના નવીન સરપંચ શ્રીમતી ધર્મિષ્ઠાબેન સંજયભાઈ અને તેમના પતિ શ્રી ઉપસરપંચ સંજયભાઈ ચિનુભાઈ બારોટ, વિજાપુર ડેપો મેનેજર શ્રી વિજયભાઈ ચૌધરી તથા મહેસાણા ડિવિઝનના અધિકારી શ્રી એચ એ ગોસ્વામી સાહેબને ટેલિફોનિક વિનંતી કરી આ લોકલ બસોને હાઈવે પરના ગામ ચાંગોદ, સુંદરપુર અને સરદારપુરને સ્ટોપેજ મળે. તો આજે તારીખ 19/7/2025ના રોજ ચાંગોદ બસ સ્ટેશન લોકલ બસ આવતા ચાંગોદ બસ સ્ટેશન એક પેસેન્જરે હાથ ઊભો રાખી હતી અને પેસેન્જર ચાંગોદના સરપંચ શ્રી ઉપસરપંચનો ખૂબ આભાર માન્યો અને ચાંગોદના સરપંચ ઉપસરપંચે વિજાપુર ડેપો મેનેજર શ્રી વિજયભાઈ અને ડિવિઝનના અધિકારી શ્રી એચ એ ગોસ્વામીનો હૃદયપૂર્વક આભાર માન્યો. રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.